ફુલગ્રામ ગામે આજથી 1.25 વર્ષ પહેલાં બનેલા ત્રેવડી હત્યાના ગુનામાં આજરોજ મુખ્ય સેશન જજ શ્રી પીરજાદા સાહેબે ચુકાદો જાહેર કરેલો છે. આ બનાવની થોડી વિગત જોવામાં આવે તો 6/2/2023ના બપોરના 1:30 વાગ્યે મરણ જનાર ધર્મેન્દ્રભાઈ, તેમના પત્ની દક્ષાબેન અને હમીરભાઈ, કે જે આરોપીના ઘર સામે જ રહે છે અને પાણી કાઢવાની ગટર બાબતમાં બોલાચાલી થયેલ, તેનું મનદુખ રાખી આરોપી અગરસંગ ઉર્ફે અગો, કે જે પોતાના ઘરમાં છરી રાખેલી હતી, એ લાવી પ્રથમ દક્ષાબેન ઉપર જીવલેણ ઘા કરેલ, ત્યારબાદ ધર્મેન્દ્રભાઈ ઉપર અને ત્યારબાદ હમીરભાઈ ઉપર જીવલેણ ઘા કરી અને ત્રણેય જણાની નિર્મમ હત્યા કરેલી. આ કેસની ગંભીરતા એટલી હતી કે સુરેન્દ્રનગર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલ અને આ બનાવમાં જે આરોપી છે એને લોકોએ પકડી અને એના જ ઘરમાં પૂરી દીધેલ. તુરત જ પોલીસે એની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ અને આ કેસની કાર્યવાહી ઝડપથી થાય એ હેતુથી સુરેન્દ્રનગર પોલીસ દ્વારા એને માત્ર 6 દિવસમાં આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા એકત્ર કરી અને નામદાર સેશન્સ અદાલતમાં ચાર્જશીટ કમિટ કરેલ. આ કેસ ચાલી જતા આ કેસમાં હકીકત મહત્વની જે જોવામાં આવે તો કે આ કેસનો જે નજરે જોનાર બાળ સાહેબ સાહિલ, કે જે મરણ જનાર દક્ષાબેન અને ધર્મેન્દ્રભાઈનો દીકરો હતો, જેણે આ હત્યાનો બનાવ નજરે જોયેલ, તેની પાછળ પણ આ અગો છરી લઈને મારવા દોડેલ, જે બાળ સાહેબની જુબાની નામદાર કોર્ટે નોંધી તેમજ બનાવનું જે સ્થળ છે એનું વિડીયો રેકોર્ડિંગ કરી અને પુરાવો એકત્ર કરેલો તપાસનીશ અધિકારી આરજે જાડેજાએ અને આ સમગ્ર તપાસના અંતે આરોપી વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરેલ. ચાર્જશીટ ફાઇલ કર્યા બાદ સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા આજે આરોપી અગરસંગ ઉર્ફે અગો, કે જેને હત્યાના ગુનામાં તકસીરવાન ઠેરવી અને છેલ્લા શ્વાસ સુધી, એટલે કે જીવે ત્યાં સુધી એને કારાવાસની સજાનો હુકમ કરેલ છે અને એ પણ કોર્ટે નોંધેલ છે કે એને કોઈ પણ પ્રકારની માફી આ ગુનામાં દોષિતને ન મળે એ પ્રકારનો આજરોજ નામદાર કોર્ટે ચુકાદો ફરમાવી અને મરણ જનારના પરિવારની સાથે ન્યાય તોળેલ છે.